હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું અમારે todi nakhu fodi nakhu ચેનલમાં. તો મિત્રો, જંગલ એટલે આજે આવી ગયા છે, જંગલ ચેલેન્જ થવાનું છે. અમારી જોડે ખાલી પીવા માટે પાણી જ છે, ખાવા પીવાનું કશું જ નથી. તો જોઈએ છે આ ચેલેન્જ કેટલો અઘરો પડે છે. તો ચલો મિત્રો, બહુ ઉપર જવાનું છે, કારણ કે કલાક દોઢ કલાક લાગી જાય. અમારે હેડવાનું છે એરોની નિશાને, એટલે આ એરો મારેલો છે એ જ જગ્યા ઉપર જવાનું છે. ઉપર મંદિર છે. તો મિત્રો, હજુ તો બહુ ઉપર ચડવાનું બાકી છે, હજુ તો અડધામે નથી આવ્યા, હજુ ચાલુ જ છે. બહુ ખતરો છે. જંગલ એવું છે કે થોડી બીક પણ રહેશે જંગલી જાનવરોની, કારણ કે નીચે અમે પૂછપરછ કરીને જ ઉપર ચડ્યા છીએ. ખતરો તો રહેવાનો જ છે. અત્યારે વાગી ગયા છે બે, અમારે સાંજ પડતે પડતે નીચે આવવાનું છે. તો ચાલો નીકળીએ. મિત્રો, હવે ખતરનાક જગ્યા આવી ગઈ છે, તમે જોઈ શકો છો, આજુબાજુ જોઈ શકો છો, આ બાજુ.
મિત્રો, આટલા ચડતા ચડતા બહુ અઘરો પડી ગયો. જો પસીનો પણ બહુ ખતરનાક જગ્યા છે. અને મેન છે કે જે ચડવાનું છે ને તો એરો મારેલો છે, એટલું થોડું સરળ છે ચડવું, નકર બાકી અઘરું પડી જાય. મિત્રો, હવે આવી છે ખતરનાક જગ્યા. મિત્રો, આટલા ઘડી તો ચડતા હતા એટલે કંઈ નહીં લાગ્યું, પણ હવે જંગલવાળી ફીલ તો હવે આવે છે, કારણ કે હવે જાતે આમ બહુ બીક લાગે. કઈ નહીં, આપણે તો જવાનું છે એટલે જવાનું છે. મિત્રો, જઈ પેલી એરી ટોચમાં જવાનું છે, હજી બહુ દૂર છે. તો મિત્રો, આટલા આવી ગયા છે, તમે જોઈ શકો છો પાછળનો એરિયા. બાદરસિંહ, જયરાજસિંહ થાકી રહ્યા છે. જોઈ શકો મિત્રો, આ પથ્થર કેવડો મોટો પથ્થર છે ને આ નાના પથ્થરે ટેકો લીધો છે. જયરાજસિંહ થાકી ગયા છે, બાદરસિંહ આવો બા. હજુ તો ઘણું દૂર છે ચડવાનું. મિત્રો, જો આટલે ચડવા માટે સીડી મૂકેલી છે, તો હવે સીડી સીડીએ ચડશું. હજુ મિત્રો આટલું દૂર છે અને જોઈ શકો તમે પાછળ. તો ફાઇનલી મિત્રો, ઉપર એક મંદિર છે ગણપતિ દાદાનું, તો તે આવી ગયા છે અને પાણી ભરવાની કોશિશ ચાલુ છે. પાણી પતી ગયું હતું તો આટલા આવીને બેઠા છીએ. તો મિત્રો, હવે હવે ચડાય એમ નહીં. મેન તો પાણી પીને જ ચેલેન્જ એવો લીધો છે કે પાણી પીને જ રહેવાનું, ખાવા બાવાનું કશું નહીં. કેવું લાગશે ઉપર કરજો. હજુ મિત્રો ભાખરા ઉપર ચડવાનું છે.
કેવું લાગશે? ચડી ગયા છે. હજુ જયરાજસિંહ પાછળ આવે છે, દેખાતા નહીં. મિત્રો, બહુ અઘરું પડી ગયું છે. મેન મેન પ્રોબ્લેમ કે હજુ જયરાજસિંહ હજુ કે દેખાતા નથી. અમને પ્રોબ્લેમ ગયો છે, કારણ કે આગળથી તમને બતાવી જ છે જગ્યા કેટલી ખૂંખાર છે. ચલો આગળ મિત્રો, જગ્યા જોઈ શકો. બાર કલાક ચેલેન્જ બહુ અઘરો પડી ગયો છે મિત્રો. હવે ખૂંખાર જગ્યા આવી છે, તમે એકવાર જોઈ શકો છો. ડર તો લાગે જ છે મિત્રો. તમે જગ્યા જોઈ શકો, કોઈ જંગલી જાનવર પણ હોઈ શકે છે. બહુ અઘરો ચેલેન્જ પડી ગયો છે. તમે જોઈ શકો છો, ઉપરની જગ્યા જોઈ શકો કેટલા ઉપર આવ્યા છે. હજુ આ બાજુ જુઓ તમે, હજુ ચડવાનું બાકી છે. એટલે ચેલેન્જ બહુ અઘરો છે. લાગે છે મને નાઇટ થઈ જશે, બાર કલાક પૂરા થઈ જશે. બાર કલાકનું ચેલેન્જ લીધું તો ના કોઈ ખાવા પીવાનું, ખાલી પાણી જ, ખાવાનું કોઈ સાથે લાયા જ નથી.
પહોંચી જશે. જો તમે જોઈ શકો છો, બહુ ઊંચા લેવલમાં પહોંચી જશે. બહુ અઘરું પડી ગયું, પણ ચેલેન્જ બહુ અઘરો પડી ગયો બાર બાર કલાકનો. પણ તમે જોઈ શકો છો, એટલે અમે છે ને ધારીએ કરીએ કે જાવું છે તો પહોંચીને જ આવ્યા. અહીંયા મંદિર છે, એ હું તમને ક્લિપમાં બતાવી દઈશ. અને જોઈ શકો છો તમે એડવેન્ચર લેવલ, એડવેન્ચર લેવલ આ ચેલેન્જ બની ગયો છે અમારો. અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ, આ જગ્યા જોઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા વિડીયો અમે આનાથી ભયંકર પણ લાવી શકીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોઈ શકો છો. તો મિત્રો હવે લાગી છે જબરદસ્તની ભૂખ અને હવે ઉતરવામાં આવે છે નીચે. ટાઈમ લાગી જશે કારણ કે ચડ્યા હતા એ ટાઈમે ઉતરવાના છે, બાર કલાક પૂરા થવાના છે. તો હવે ઉતરવામાં થોડી તકલીફ કરો તો શાંત થવાની તૈયારી છે. અને રસ્તો તમને દેખાડ્યો તો જંગલ વિસ્તાર છે, એટલે અમારે ઉતરવું પડશે જરૂરી. તો ચાલો તો મિત્રો નીચે આવી ચૂક્યા છે અને અમારા જયરાજસિંહ થાકી ગયા હતા એટલે હોય ઊભા હતા રહ્યા. અમે જઈને આવ્યા ઉપર, એટલે થોડુંક કાઠું આવી ગયું છે. બહાદરસિંહ જોઈને પાર્યા છે. હવે તો ઉતરવાનું છે નીચે.
ઈકણ હાસવી ના હારું, એ સ્લીપિંગ હે ને.
તો ફાઇનલી મિત્રો આટલે પહોંચી ચૂક્યા છે અને જયરાજસિંહને થોડું અઘરું લાગે છે અહીંયાથી.
Three hours later.
Finally મિત્રો નીચે પહોંચી ચૂક્યા છે. હવે પીવું છે પેલું પાણી. બસ.
તો મિત્રો, બહુ અઘરો ચેલેન્જ પડી ગયો છે. આવો ચેલેન્જ તો પહેલી વાર જોયો. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને બીજો કોઈ ચેલેન્જ હોય તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો.